નમસ્કાર, શ્યામ સરકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદના સખી વન સ્ટોપ સેન્ટરે ઉત્તર પ્રદેશની બિનવારસી મહિલાને દાહોદ જિલ્લામાંથી રેસ્ક્યુ કરી પરિવારજનોને સોંપ્યા. થોડા દિવસ પહેલા સિંગવડ તાલુકાના લુખાવાડા ખાતે એક બિનવારસી મહિલા ફરતી હોવાની જાણકારી સ્થાનિક લોકોએ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં જાણ કરતા એકસો એક્યાસીની ટીમ ત્યાં પહોંચી હતી અને મહિલાની સુરક્ષાને ધ્યાનમાં રાખી દાહોદ સખી વન સ્ટોપ સેન્ટર ખાતે રાખવામાં આવી હતી. મહિલા અને બાળ વિભાગના અધિકારીઓ તેમજ સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓએ મહિલા સાથે વાતચીત કરી તેનું કાઉન્સેલિંગ કરી પરિવારની માહિતી મેળવવાના પ્રયાસ કર્યા હતા. મહિલાનો પરિવાર ઉત્તર પ્રદેશના અમરોહા જિલ્લામાં હોવાનું જણાવતા ત્યાંના પોલીસ સ્ટેશન તેમજ સખી વન સ્ટોપ સેન્ટરનો સંપર્ક કરી ફોટો મોકલાવી પરિવારની શોધખોળ કરતા પરિવારનો સંપર્ક થયો હતો. ફોટામાં મહિલાની ઓળખ થઈ ઓળખી ગયેલા તેમના પુત્ર સાથે વિડીયો કોલમાં બતાવી ઓળખા ઓળખ કરાતા તેમના પુત્ર અને પરિવારજનો દાહોદ ખાતે આવી પહોંચ્યા હતા. મહિલા વીસ દિવસથી પોતાના ઘરેથી નીકળી ગઈ હોવાની માહિતી તેમના પુત્રએ આપી હતી. માતા પુત્રનું મિલન થતાં પરિવારમાં ખુશીની લહેર જોવા મળી હતી અને સખી વન સ્ટોપનો આભાર માની પોતાના વતન જવા રવાના થયા હતા. Editor and chief Anand Sasi.
એક બિનવારસી બહેન સિંગવડ તાલુકાના લુખાવાડા ગામ ખાતે જોવા મળતા કોઈ સમાજ કાર્યકરે એકસો એક્યાસીને ફોન કરી જાણ કરેલ. એકસો એક્યાસી ટીમ દ્વારા તેમની સાથે કાઉન્સિલિંગ કરતા તેઓ અન્ય રાજ્યના જોવા મળતા અ, મળતા તેમની સુરક્ષા તેમજ સલામતી જળવાઈ રહે, ઘર પરિવાર મળી રહે તે હેતુથી સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આશ્રય માટે મૂકવામાં આવેલ. અ, મહિલા અને બાળ અધિકારી સાહેબ શ્રી રોહન ચૌધરી સર અને દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી પંકજ પટેલ સરના માર્ગદર્શન હેઠળ અમે તેમને તબીબી સારવાર અપાવી, તેમની સાથે અવારનવાર કાઉન્સિલિંગ કરતા તે તેઓ- તેઓએ થોડી પ્રાથમિક માહિતી આપતા અમે ઉત્તર પ્રદેશના અમરો અમરોહા જિલ્લામાં અ, પોલીસ સ્ટેશન તેમજ સખી વન સ્ટોપ સેન્ટર પર અ, તે અરજદારના ફોટા તેમજ તેમની પ્રાથમિક માહિતી આપેલ, જેથી તાત્કાલિક ધોરણે ત્યાંથી પ્રોસેસ કરી બહેનનું પરિવાર પરિવારને શોધી સખી વન સ્ટોપ સેન્ટર પર જાણ કરેલ સખી વન સ્ટોપ સેન્ટર પર જાણ કરેલ હતી, જેથી તેમનું પરિવાર આજ રોજ અ, આજ રોજ વીસ વીસ બે બે હજાર પચીસના રોજ સખી વન સ્ટોપ સેન્ટર પર લેવા માટે આવેલ છે. તેમના દીકરાએ જણાવેલ છે કે તેમની માતા અ, આશરે વીસ દિવસથી ઘરથી નીકળી ગયેલ છે. તેમને આજુબાજુ ગામોમાં તપાસ કરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ, પરંતુ કોઈ માહિતી ન મળતા સખી વન સ્ટોપ સેન્ટરથી ફોન આવતા તેઓ તાત્કાલિક ધોરણે અહીંયા દાહોદ સખી વન સ્ટોપ સેન્ટર પર લેવા આવી ગયેલ છે. તેમને સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર વ્યક્ત કરેલ છે.